નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું મોડેલ પેપર નંબર બે જોઈશું, જેમાં આપણે ટોટલ સો પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. સો પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ ક્વેશ્ચનથી. ગુના માટે સૌથી વધુ કેદની સજા કેટલા વર્ષ થઈ શકે છે? સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન વીસ વર્ષ. આગળનો ક્વેશ્ચન, અમદાવાદ શહેરની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? સાચો જવાબ રહેશે બી ઓપ્શન સુલતાન અહેમદ શાહ. વર્કબુક એટલે શાનો સમૂહ? સાચો જવાબ રહેશે સી ઓપ્શન વર્કશીટ. ઇન્ટરનેટની મદદથી થતા ધંધાકીય વ્યવહારો કયા નામથી ઓળખાય છે? જેનો સાચો જવાબ રહેશે B option e commerce. M S વર્ડમાં વધુમાં વધુ કેટલું ઝૂમ કરી શકાય છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન પાંચસો ટકા. વાઘેલા વંશનો સ્થાપક કોણ હતો? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન વિસલદેવ. ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન દાહોદ ખાતે. અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોને વર્ણવ્યું હતું? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન જહાંગીર. કઈ સમિતિની ભલામણોના આધારે નેશનલ સ્ટોક એક્સચેન્જની સ્થાપના કરવામાં આવી હતી? ડી ઓપ્શન ફેરવાણી સમિતિના આધારે. ક્વિક સિલ્વર કઈ ધાતુને કહેવામાં આવે છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે પારો. ન્યૂનતમ વેતનથી ઓછું મહેનતાણું ચૂકવવું બંધારણની કઈ કલમ અંતર્ગત મૂળભૂત અધિકારનો ભંગ છે? કલમ ત્રેવીસ અંતર્ગત. ભારતમાં જાહેર હિતની અરજી પીઆઈએલ શરૂ કરવાનો શ્રેય કયા ન્યાયમૂર્તિને ફાળે છે? D option Shri P N Bhagwati. રાજ્યપાલને સોનાના પિંજરામાં રહેતા પંખી સાથે કોને સરખાવ્યા છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન સરોજિની નાયડુ. ભારતના બંધારણના આમુખને સંવિધાનનો પરિચયપત્ર કોણ ગણાવે છે? D option N A Palkhivala. આમુખમાં બિનસાંપ્રદાયિક શબ્દ કયા બંધારણીય સુધારા દ્વારા ઉમેરવામાં આવ્યો? ડી ઓપ્શન બેતાલીસમાં. માનસિક ઉંમર ખ્યાલના પ્રણેતા ખાલી જગ્યા હતા. બિને અને Simmons. The principle of psychology કોને લખ્યું છે? B option William James. મનોવિશ્લેષણવાદ સંપ્રદાય કોણે શોધ્યો? D option Sigmund Freud. Rangmahal library ક્યાં આવેલ છે? એ ઓપ્શન અમરેલી. અડીચડી વાવ ક્યાં આવેલ છે? બી ઓપ્શન જુનાગઢ ખાતે.
શીતળા માતાનું મોટું મંદિર ક્યાં આવેલું છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન કાલાવડ ખાતે. કયા અનુચ્છેદની જોડ અયોગ્ય છે? એ ઓપ્શન એકસો ઓગણસિત્તેર વિધાનમંડળની મુદત જે અયોગ્ય છે, એટલે કે નીચેની યોગ્ય છે. એકસો અડસઠ વિધાનમંડળની રચના, એકસો સિત્તેર વિધાનસભાની રચના, એકસો એકોતેર વિધાન પરિષદની રચના. રાજ્યપાલની નિમણૂક અનુચ્છેદ એકસો ત્રેપન મુજબ જે કયા દેશમાંથી લેવામાં આવેલ છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન કેનેડા. સીએજીની બાબતમાં યોગ્ય બાબત તપાસો. સી ઓપ્શન તમામ યોગ્ય છે, એટલે કે એકસો અડતાલીસ ભારતમાં સીએજી, એકસો ઓગણપચાસ સીએજીની ફરજો, એકસો એકાવન ઓડિટ રિપોર્ટ. રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ મુજબ સુપ્રીમ કોર્ટ પાસે સલાહ લેશે? સી ઓપ્શન એકસો તેતાલીસ અંતર્ગત. સમાન કામ અને સમાન વેતન કયા અનુચ્છેદ પ્રમાણે આપવામાં આવે છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન ઓગણચાલીસ. જો બે સંખ્યાઓનો ગુસા આઠ હોય તો નીચેનામાંથી કયું તેનો લસા ન હોઈ શકે? ગુસા આઠ હોય તો તેનો લસા ન હોઈ શકે નીચેનામાંથી. ડી ઓપ્શન સાહીઠ. એવી કઈ નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા છે કે જેને બે, ત્રણ અને ચાર વડે નિશેષ ભાગી શકાય છે? બી ઓપ્શન છત્રીસ. કઈ સંખ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી? એ ઓપ્શન શૂન્ય. ઝીરો પોઈન્ટ છની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે, જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન દસ ભાગ્યા છ. પ્રથમ અવિભાજ્ય સંખ્યા કઈ છે? ડી ઓપ્શન બે. કયા સ્થળને દલાઈ લામાનું નિવાસસ્થાન ગણવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન ધર્મશાળા. કઈ પંચવર્ષીય યોજના દરમિયાન કામના બદલે અનાજ યોજનાનો પ્રારંભ થયો હતો? દસમી પંચવર્ષીય યોજના અંતર્ગત. કલમ એકસો પચીસ હેઠળ કોણ ભરણ પોષણનો દાવો માગી શકે છે? ડી ઓપ્શન ઉપરના બધા, એટલે કે પત્ની, માતા પિતા અને બાળકો, આ ત્રણેય. સેશન્સ જજે ફરમાવેલ મોતની સજા કોની મંજૂરીને આધીન છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન હાઈકોર્ટ. ફોજદારી કાર્યવાહીના કાયદામાં હાલ કેટલી કલમો છે? એ ઓપ્શન ચારસો ચોર્યાસી. ગુનાહિત ઉચાપતની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? ચારસો ત્રણ. સૌરાષ્ટ્રનું પેરિસ કયા શહેરને કહેવામાં આવે છે? D option Jamnagar. ટેલિફોનની શોધ કોને કરી હતી? B option Alexander Bell.
કયા વર્ષથી ભારત રત્ન એવોર્ડ આપવાની શરૂઆત થઈ હતી? ઓગણીસો ચોપનથી, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતીય રેલવેનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું હતું? ઓગણીસો પચાસ. એલિસા ટેસ્ટ કયા રોગ માટે કરવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એડ્સ. પુખ્ત વયના માનવના મગજનું વજન કેટલા ગ્રામ હોય છે? સી ઓપ્શન, ચૌદસો ગ્રામ. ગુજરાતનું કયું શહેર સૂતરફેણી માટે જાણીતું છે? ખંભાત. તાજમહેલ કયા આરસ પથ્થરના કયા આરસના પથ્થરનો ઉપયોગ થયો હતો તાજમહેલમાં? બી ઓપ્શન, મકરાણા. એકવીસમી સદીનો તાજમહેલ કોને ગણવામાં આવે છે? બિરલા મંદિર. મનુષ્યહરણ કેટલા પ્રકારના છે? બે પ્રકારના. ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટને વધુમાં વધુ કેટલી સજા કરવાનો અધિકાર છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, ત્રણ વર્ષ સુધીની કેદ અને દસ હજાર રૂપિયા સુધીનો દંડ. અન્વેષણ ઇન્વેસ્ટિગેશન અંગે કયું વિધાન ખોટું છે? ડી ઓપ્શન, અન્વેષણ અન્વેષણ મેજિસ્ટ્રેટ દ્વારા પણ થઈ શકે છે. આ વિધાન ખોટું છે, એટલે કે ઉપરના ત્રણ સાચા છે. અન્વેષણ માત્ર પોલીસ અધિકારી દ્વારા જ થાય છે. અનિગૃહણીય ગુનામાં પોલીસ મેજિસ્ટ્રેટના હુકમ વગર અન્વેષણ શરૂ ન કરી શકે. અન્વેષણમાં પુરાવો એકત્રિત કરવા માટે પોલીસે કરેલ તમામ કાર્યવાહીનો સમાવેશ થાય છે. કયો મુગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? ઔરંગઝેબ. નીચેના પૈકી કયા મુગલ બાદશાહનો જન્મ ગુજરાતમાં થયો હતો? D option, Aurangzeb. ચાર રૂપિયા એ દસ રૂપિયાના કેટલા ટકા છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ચાલીસ ટકા. બે વત્તા બે ભાગ્યા બે ગુણ્યા બે માઇનસ બે ગુણ્યા બે પ્લસ બે બરાબર ક્વેશ્ચન. સાચો જવાબ રહેશે બી ઓપ્શન, બે. સંખ્યા જીરો માટે કયું વિધાન સાચું નથી? બી ઓપ્શન, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. આ વિધાન સાચું નથી. એટલે કે બીજા ત્રણ વિધાન સાચા છે. સરવાળા માટે તટસ્થ છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, તેની વિરોધી સંખ્યા પોતે જ છે. વાટા પદ્ધતિ કયા સુલતાને દાખલ કરી હતી? સુલતાન અહેમદ શાહ પહેલો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કયા સ્થળે રામાનુજાચાર્યની બસો સોળ ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું? એ ઓપ્શન, હૈદરાબાદ. એમએસ વર્ડની ફાઇલની ફાઇલનું પૂર્વ નિર્ધારિત નામ ખાલી જગ્યા છે. Document one. નીચેનામાંથી કઈ કમ્પ્યુટરની પ્રાથમિક મેમરી છે? એ ઓપ્શન, રેમ. ઇપીરોમનું પૂરું નામ ખાલી જગ્યા છે. સાચો જવાબ રહેશે A option, erasable programmable read only memory.
આઈપી એડ્રેસ ખાલી જગ્યા ભાગમાં વિભાજિત થયેલ છે. સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ચાર ભાગમાં. થ્રીડી એનિમેશન એટલે ખાલી જગ્યા. એ ઓપ્શન, થ્રી ડાયમેન્શન. સંસદની કાર્યવાહી અંગે ન્યાયાલયો તપાસ કરી શકશે નહીં કયા અનુચ્છેદ મુજબ દર્શાવેલ છે? એકસો બાવીસ. ન્યાયતંત્રને કારોબારીથી અલગ રાખવું કયા બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? ડી ઓપ્શન, પચાસ. કોઈ પણ ધર્મ પાળવાની, મનાવવાની અને પ્રચાર કરવાની સ્વતંત્રતા કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? સી ઓપ્શન, પચીસ. સંઘનું નામ ભારત અથવા ઇન્ડિયા કયા અનુચ્છેદ મુજબ છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, અનુચ્છેદ એક અંતર્ગત. સ્વતંત્રતાના અધિકારમાં કઈ બાબત અનુચ્છેદમાં નથી? બી ઓપ્શન, વીસ, ઈચ્છા મૃત્યુનો સમાવેશ. પબ્લિક પ્રોસિક્યુટરની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવેલ છે? કઈ કલમમાં આપેલ છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, કલમ ચોવીસમાં. પબ્લિક પ્રોસિક્યુટર માટેના નામોની પેનલ કોણ નક્કી કરે છે? District magistrate. એફઆઈઆરનું પૂરું નામ શું છે? સાચો જવાબ રહેશે B option, first information report. સગર્ભા સ્ત્રીને દેહાંડનની સજાનો અમલ મુલતવી રાખવાની જોગવાઈ કઈ કલમમાં આપ કરવામાં આવી છે? ચારસો સોળ. તાજનો સાક્ષીને કે ગુનાના સહ અપરાધીને માફી કેવા ગુનામાં મળી શકે? સી ઓપ્શન, સાત વર્ષ કે તેથી વધુ કેદના ગુનામાં. માહિતી સંચારની ઝડપને ખાલી જગ્યા દ્વારા રજૂ કરવામાં આવે છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન, બેન્ડવિડ્થ દ્વારા. ખાલી જગ્યા એ પ્રોટોકોલ વેબ બ્રાઉઝર અને સર્વરને કનેક્ટ કરવા ઉપયોગી છે. એચટીટીપી. વધુમાં વધુ વપરાતું વેબ બ્રાઉઝર ગૂગલ ક્રોમ. એક શબ્દને ખાલી જગ્યા કરવા બોલ્ડ વિકલ્પ વપરાય છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન, સ્ટેન્ડ આઉટ કરવા માટે. નોટપેડમાં ખાલી જગ્યા શોર્ટકટ કીથી ટાઈમ ડેટ લખી શકાય છે. સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એફ ફાઇવ. કઈ માહિતી અયોગ્ય છે? નીચેનામાંથી કઈ માહિતી અયોગ્ય છે? સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, એકસો સિત્યાસી વિધાનમંડળના સભ્યોને દૂર કરવા, જે માહિતી અયોગ્ય છે, એટલે કે બીજી ત્રણ માહિતી યોગ્ય છે. એકસો ઇઠ્યોતેર વિધાનસભાના અધ્યક્ષ તથા ઉપાધ્યક્ષ, એકસો બ્યાસી વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિ, એકસો છોતેર અધ્યક્ષ, સભાપતિ વગેરેને વગેરેને પગાર ભથ્થા. કઈ બાબત યોગ્ય છે? ડી ઓપ્શન, આપેલ તમામ. ઓગણએંસી સંસદની રચના, એંસી રાજ્યસભાની રચના, એક્યાસી લોકસભાની રચના. બંધારણીય ઇલાજોના અધિકારનો કયા અનુચ્છેદમાં સમાવેશ કરાયો છે? બત્રીસ.
રાજ્યપાલને પ્રધાનમંડળની ઈચ્છા વિરુદ્ધ કાર્ય કરવાનો કોઈ અધિકાર જ નથી. એમનું સ્થાન બ્રિટનના રાજા જેવું છે. આ વિધાન કોનું છે? કમા મુનશી. ગુજરાતના સમય ટાઈમ ઝોન અને આંતરરાષ્ટ્રીય પ્રમાણિત સમય આઈએસટી વચ્ચે કેટલો તફાવત છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે. ગુજરાતનો સમય આઈએસટીથી પાંચ કલાક અને ત્રીસ મિનિટ આગળ છે. આરોપીની ધરપકડ કરવાની પ્રક્રિયાની જોગવાઈ કયા કાયદામાં કરવામાં આવેલ છે? બી ઓપ્શન સીઆરપીસી. ઓગણીસો સાતમાં ઓગણીસો સાતમાં જર્મનીમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સૌ પ્રથમવાર કોણે હિન્દનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો? સાચો જવાબ રહેશે બી ઓપ્શન મેડમ ભીખાઈજી કામા. સૌપ્રથમ સત્યાગ્રહ કઈ જગ્યાએ કરવામાં આવ્યો? ચંપારણ. બંધારણનું રક્ષણ કરવાની જવાબદારી કોના શિરે છે? સર્વોચ્ચ અદાલત. રાજ્ય સેવકે રીતસર જાહેર કરેલ હુકમનું પાલન ન કરવાનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બને છે? બી ઓપ્શન એકસો અઠ્યાસી. સ્ત્રી પુરુષની વ્યાખ્યા ભારતીય ફોજદારી ધારાની કઈ કલમમાં આપેલ છે? બી ઓપ્શન કલમ દસ અંતર્ગત. આરોપીને એકી સાથે વધુમાં વધુ કેટલા દિવસ સુધીના રિમાન્ડ આપી શકાય? પંદર દિવસ. ભારતીય પુરાવા ધારો ક્યારે અમલમાં આવ્યો છે? એ ઓપ્શન એક સપ્ટેમ્બર અઢારસો બોતેર. પુરાવાના કાયદાનો પ્રભાવ કેવો હોય છે? ભૂત અને ભવિષ્યલક્ષી. સામાજિક નિયંત્રણનું સાધન છે? બી ઓપ્શન સુગ્રથન, એકતા. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હો, ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જાય. ચોવીસ કલાકની અંદર જવાબ સાથેની તમને પીડીએફ પણ મળી જશે. સમાજશાસ્ત્રના જનક તરીકેનું બિરુદ કોને મળેલ છે? Auguste Comte. માનસિક ઉંમર ખ્યાલના પ્રણેતા ખાલી જગ્યા હતા? બિને અને સિમોન્સ. નીચેના પૈકી ખાલી જગ્યા પરિભાષાનો ઉપયોગ પ્રેરણા વર્તન તરીકે થાય છે. જરૂરિયાત. રંગમહેલ લાઇબ્રેરી ક્યાં આવેલ છે? અમરેલી ખાતે. કનકેશ્વરી માતાનું મંદિર કઈ નદી કિનારે આવેલું છે? સી ઓપ્શન સિંગવડો. બે હજાર અગિયારની વસ્તી ગણતરીના અંતિમ આંકડા પ્રમાણે કયા રાજ્યમાં સૌથી વધુ ગ્રામીણ વસ્તી ગીચતા છે? D option Bihar. બે હજાર અગિયારની વસ્તી ગણતરીના અંતિમ આંકડા પ્રમાણે કયા રાજ્યમાં સૌથી ઓછી વસ્તી ગીચતા છે? અરુણાચલ પ્રદેશ. લોથલ ક્યાં આવેલું છે?
અમદાવાદ જિલ્લામાં. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ગિરનારમાં. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના સો પ્રશ્નો. સો પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.